પ્રકરણ બે. જગતના મંડાણની અગાઉ ખ્રિસ્તમાં આપણને એનામાં પસંદ કર્યા. બીજો પ્રશ્ન એ છે કે જ્યારે પરમેશ્વરે એદનની વાડીમાં ભલુંભૂંડું જાણવાના વૃક્ષને લગાવ્યું, ત્યારે શું પરમેશ્વર જાણતા હતા કે આદમ અને હવા તેને તોડીને ખાશે, કે પછી તે આને નહોતા જાણતા? આપણે એવું નથી કહી શકતા કે સર્વશક્તિમાન પરમેશ્વર જે અંતની વાતો આદિથી બતાવતા આવ્યા છે તેને નહોતા જાણતા. જો પરમેશ્વર પહેલાથી જાણતા હતા, તો આ સ્પષ્ટ છે કે તેમણે આદમ અને હવાને પાપ કરવાની યોજના બનાવી હશે. પરમેશ્વરે તે સર્પને પણ, જેણે હવાને ભમાવી, બનાવ્યો. આ પરમેશ્વરની યોજના હતી કે તે સર્પના દ્વારા આદમ અને હવા ભમાવવામાં આવે અને ભલુંભૂંડું જાણવાના વૃક્ષમાંથી ખાય. ખરેખરમાં જગતની ઉત્પત્તિની પહેલા ખ્રિસ્તમાં આ બધાની યોજના બનાવવામાં આવી હતી. કેટલાક લોકો વિચારે છે કે આદમના પાપ કરવાના પછી પરમેશ્વરે ઉદ્ધારની યોજના બનાવી, પરંતુ ઉદ્ધારની યોજના આકાશ અને પૃથ્વીની સૃષ્ટિ કરવાના પહેલાથી જ બનાવવામાં આવી હતી, જેમ કે લખ્યું છે એફેસીઓ અધ્યાય એક વચન ચાર, એ પ્રમાણે તેણે જગતના મંડાણની અગાઉ આપણને એનામાં પસંદ કર્યા છે, એ સારું કે આપણે તેની આગળ પ્રીતિમાં પવિત્ર તથા નિર્દોષ થઈએ. તેણે પોતાની ઈચ્છા તથા પ્રસન્નતા પ્રમાણે પોતાને સારું આપણને ઈસુ ખ્રિસ્ત દ્વારા પુત્રો તરીકે ગણાવાને અગાઉથી નિર્માણ કર્યા. એનામાં એના લોહી દ્વારા તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. જો આપણે આ સત્ય પર ધ્યાન આપીએ કે પરમેશ્વરે આપણને ઉદ્ધાર મેળવનારાઓને જગતની ઉત્પત્તિથી પહેલા ખ્રિસ્તમાં પસંદ કર્યા, તો આ નિશ્ચિત છે કે આદમના માટે મરવાનું પહેલાથી નિયુક્ત કરવામાં આવ્યું હતું. આપણે પાપના મૂળના વિષયમાં ટુકડાઓમાં ન વાંચવું જોઈએ. જ્યારે આપણે આદમના ઇતિહાસના વિષયમાં ઉત્પત્તિનું બીજું કે ત્રીજું પ્રકરણ વાંચીએ છીએ, ત્યારે આપણે તેમને યશાયા અધ્યાય ચૌદ વચન બારથી ચૌદ અને હઝકીએલ અધ્યાય અઠ્યાવીસ વચન અગિયારથી સત્તરને સાથે જોડીને વાંચવું જોઈએ. ત્યારે આપણે ભ્રષ્ટ સ્વર્ગદૂતો અને મનુષ્યોના વચ્ચેના સંબંધને યોગ્ય રીતે જાણીશું. આદમનું પાપ સારી રીતે બતાવવામાં આવ્યું છે, જેનાથી મનુષ્ય તેને સરળતાથી સમજી શકે. અને યશાયા અને હઝકીએલની પુસ્તકો આપણને શીખવાડે છે કે કેવી રીતે સ્વર્ગદૂત ભ્રષ્ટ થઈ ગયા અને કેવી રીતે તેઓ એ પાપ કર્યું. ખરેખરમાં તેમના પાપ આદમના પાપના જેવા છે. યશાયાની પુસ્તક પ્રથમ પાપીનો પરમેશ્વરનો વિરોધ કરવાનું કારણ અને તેમની માનસિક પ્રક્રિયાના વિષયમાં બતાવે છે, અને હઝકીએલની પુસ્તક પ્રથમ પાપીના મૂળ સ્વભાવ અને પદના વિષયમાં બતાવે છે. હઝકીએલની પુસ્તકમાં આપણે જોઈ શકીએ છીએ કે તૂરના રાજાએ સ્વર્ગમાં કેવી રીતે પાપ કર્યું. તે સુરક્ષા પ્રદાન કરનારો અભિષિક્ત કરૂબ હતો અને તે પરમેશ્વરના પવિત્ર પર્વત પર અગ્નિમય પથ્થરોની વચ્ચે હરતો ફરતો હતો, પરંતુ વધુ પડતી મહિમાને લીધે તેનું મન ઘમંડી થઈ ગયું, તેથી તે પાપ કરીને ભૂમિ પર ફેંકી દેવામાં આવ્યો, જેમ કે લખ્યું છે હઝકીએલ અધ્યાય અઠ્યાવીસ વચન અગિયાર, વળી યહોવાનું વચન મારી પાસે આવ્યું કે, હે મનુષ્યપુત્ર, તૂરના રાજા સંબંધી એક પરજીઓ ગાઈને તેને કહે કે પ્રભુ યહોવા કહે છે કે તું જ્ઞાનપૂર્ણ ને સર્વાંગ સુંદર હોઈને માપ પૂરું કરે છે.
તું દેવની એદનવાડીમાં હતો. તું સુવર્ણજડિત સર્વ પ્રકારના મૂલ્યવાન રત્નો એટલે માણેક, પોખરાજ, હીરા, પીરોજ, ગોમેદ, યાસ્પિસ, નીલમણિ, લીલમણિ તથા અગ્નિમણિથી આભૂષિત હતો. તારી ખંજરીઓ તથા વાંસળીઓની કારીગરી તારામાં હતી. તારી ઉત્પત્તિને દિવસે તેઓને તૈયાર કરવામાં આવ્યા. તું આચ્છાદન કરનાર અભિષિક્ત કરૂબ હતો. મેં તને દેવના પવિત્ર પર્વત પર સ્થાપ્યો. તું અગ્નિના પથ્થરોમાં આમતેમ ફર્યો છે. તારા સૌંદર્યને લીધે તારું મન ગર્વિષ્ઠ થયું. તારા વૈભવના લીધે તે તારી બુદ્ધિ ભ્રષ્ટ કરી છે. મેં તને જમીનદોસ્ત કર્યો છે. રાજાઓ તને જુએ તે માટે મેં તેઓની આગળ તને ખડો કર્યો છે. યશાયાની પુસ્તક તે કાર્યને પ્રગટ કરે છે જે બાબિલના રાજાએ સ્વર્ગમાં કર્યું. તે પરોઢના તારા, ઉષાકાળના પુત્રના મહિમામય પદ પર હતો, પણ તે અહંકારી થવા લાગ્યો અને તેણે પરમેશ્વરના તારાથી પણ ક્યાંય ઉપર પોતાનું સિંહાસન ઊંચું કરવા તથા પરમેશ્વરની જેમ થવા ઈચ્છ્યું. તેથી તે પાપમય ભૂમિ પર ફેંકી દેવામાં આવ્યો. યશાયા અધ્યાય ચૌદ વચન ચાર. તે દિવસે તું બાબિલના રાજાને મહેયા મારીને કહેશે, રે તેજસ્વી તારા, પ્રભાતના પુત્ર, તું ઊંચે આકાશમાંથી કેમ પડ્યો છે? બીજી પ્રજાઓને નીચે પાડનાર, તું કાપી નંખાઈને ભોંય ભેગો કેમ થયો છે? તે તારા હૃદયમાં કહ્યું હતું કે હું આકાશો પર ચઢીશ ને હું દેવના તારાઓ કરતાં મારું રાજ્યાસન ઊંચું રાખીશ. હું છેક ઉત્તરના હેડામાં સભાના પર્વત પર બેસીશ. હું મેઘો પર આરોહણ કરીશ. હું પોતાને પરાત્પર સમાન કરીશ. તે છતાં તું શેઓલ સુધી ઘોરના ઊંડાણમાં નીચો પાડવામાં આવશે. આ બે વચનો એક સાથે વાંચતા આપણે પાપના મૂળના વિષયમાં આધારભૂત જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. આ બે વચનોના દ્વારા જે આપણે સમજી શકીએ છીએ તે એ છે કે અસંખ્ય સ્વર્ગદૂતોએ પાપ કર્યું, જેમ કે લખેલું છે. પ્રકટીકરણ અધ્યાય બાર વચન નવ. તે મોટા અજગરને બહાર નાખી દેવામાં આવ્યો, એટલે તે જૂનો સર્પ જે દુષ્ટાત્મા તથા શેતાન કહેવાય છે, જે આખા જગતને ભમાવે છે, તેને પૃથ્વી પર નાખી દેવામાં આવ્યો અને તેની સાથે તેના દૂતોને પણ નાખી દેવામાં આવ્યા. શેતાન પરમેશ્વરના વિરોધમાં વિદ્રોહ કરીને અસંખ્ય સ્વર્ગદૂતોની સાથે નીચે નાખી દેવામાં આવ્યો પછી પણ પૃથ્વીના પ્રતિનિધિના રૂપમાં સ્વર્ગના પ્રથમજનિતની મહાસભામાં સામેલ થતો હતો. પરંતુ જેમ ઈસુ ખ્રિસ્ત ક્રૂસના દ્વારા તેના પર વિજયી થયા, શેતાન સ્વર્ગના પ્રથમજનિતની મહાસભામાંથી સંપૂર્ણ રીતે બહાર નીકાળી દેવામાં આવ્યો.